જય માતાજી મિત્રો, જય જય હરમાં, welcome to my new vlog. તો મિત્રો, સવાર સવારમાં આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને પહેલું તો આપણે જોયું તો છાશમાંથી મોખણ નીકળ્યું હતું કે, એટલે કીધું લાવો આપણે થોડું મોખણ ખાઈએ. એવો છેલ્લું મસ્ત ને અને ખરેખર મજા આવે મોખણ ખાવાની. તો તમે બી ઘરે જો ખાતા હોય તો કોમેન્ટ કરજો એક વખત કે ખોશો કે નહીં, પણ બહુ મસ્ત છે મોખણ ખરેખર. હમ. આજે જવાનું છે મિત્રો અ, ઝાપડી માના મંદિરે. તમે જો ખસા ગામનું નામ સાંભળ્યું હોય, સાંભળ્યું જશે, તો ત્યાં આપણે ઝાપડીમા મંદિરે જવાનું છે મારે અ, દર્શન કરવા માટે. અને એના પહેલા જવાનું છે પીઝા પોઈન્ટ, પીઝા ખાવા માટે. આજે ઘણા દિવસો પછી પીઝા ખાવાના છીએ, કેમ કે તો બસ આપણે ખાઈ પછી નીકળીએ. પીઝા પોઈન્ટ પહોંચી ગયા છીએ આપણે, જુઓ. અને આજે તો બહુ મજા આવવાની છે પીઝા ખાવાની. લાઇટ બેટ ચાલુ કરો. તો આપણું સ્ટાર્ટર રેડી થઈ ગયું છે. જુઓ, આ બધું સ્ટાર્ટરમાં છે. હજી પાણીપુરી આવશે ને? પાણીપુરી પાણીપુરી આવશે. તો જો આપણે સ્ટાર્ટર બધું લઈ લીધું છે. જો આ કેક છે, સ્વીટ કોર્ન, પાસ્તા, પછી સૂકી ભાજી, ચણા મસાલા અને સૂપ. તો પીઝા ખાઈ લીધા છે ને જેટલો બધો વેસ્ટ પાર્ટ પડ્યા એ બધા, આ બધા એકદમ કડક હતા એટલે ખાધા નહીં. તો મિત્રો, પીઝા તો ખાઈ લીધા છે આપણે. અ, આપણો બાઇક પડ્યું જોવા અમે. તો હવે જવાનું છે આપણે ઝાપડીમાના મંદિરે. તો હવે મંદિર તરફ જવા માટે નીકળી રહ્યા છીએ આપણે. અને પીઝા બીઝા તો આપણે બહુ મજા આવી ખાવાની અને ખાઈને હવે નીકળે આપણે. તો મિત્રો, પેટ્રોલ ઓછું પડ્યું છે એટલે પેટ્રોલ નંખાવવું પડશે આપણે. તો મિત્રો, આપણે ઝાપડી માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને જુઓ, ખરેખર એકદમ સારો અનુભવ થાય છે અને એકદમ પોઝિટિવ એનર્જી મળી રહી છે અહીંયા આવતા જ. તો જુઓ મિત્રો, આ અંદરનો નજારો છે.
તો મિત્રો જુઓ, માતાજીની મૂર્તિ છે અંદર અને તમે લોકો પણ દર્શન કરી લો માતાજીના. અને ખરેખર અહીંયા આવવા જેવું છે મિત્રો. આ ભુવાજીની ગાદી છે અને દર અજવાળી બીજના દિવસે બેઠક હોય છે અને તમારે પણ કંઈ માતાજીનું જોવડાવવું હોય તો તમે આવી શકો છો. ઘણા દિવસે આવ્યો હું તો, પણ ખરેખર મજા આવી માતાજીના મંદિરે આવીને. એકદમ પોઝિટિવ એનર્જી આવી રહી છે ખરેખર. તમે પણ આવો, મજા આવશે, દર્શન કરવા આવો. દર બીજના દિવસે બહુ પબ્લિક હોય છે. આજે અમે આડા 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 દિવસે આવ્યા છીએ, એટલે કે શું કે પબ્લિક ના હોય અને વિડીયો આપણે શાંતિથી શૂટિંગ કરી શકીએ એટલા માટે. તો દર્શન કરી દીધા છે અને બહારનો વ્યૂ છે, જોઈ શકો તમે. તો ચલો હવે નીકળીએ આપણે અને આપણું બાઇક પડ્યું છે અમે આવી રહ્યું. મિત્રો, આપણે મંદિરેથી રિટર્ન આવતા હતા અને આપણે આવ્યા છીએ આપણા ગેટવે પ્લાઝાની બાજુમાં જ નવું પ્લાઝા બન્યું છે, ત્યાં છોલા ઢોસા હમણાં નવું નવું ખુલ્યું છે અને અમારે એમના ઓનર છે અમારે મારા મામા જ ભાઈ છે અને એમના ત્યાં આપણે આવ્યા છીએ અને આપણે બેઠા છીએ અને ઢોસાનો ઓર્ડર આપ્યો છે. અને આજે તો ખરેખર બહુ મજા આવે છે કે ઘણા અલગ અલગ પ્રકારના ઢોસા છે, તમને બતાવું હું. જુઓ, એક તો આ છે ક્રિપ્સી મસાલા ઢોસા, એક આ છે જીની રોલ ઢોસા, આ છે કેરલા મસાલા ઢોસા. એમાં ઘણી બધી અલગ અલગ વેરાયટીઝમાં ઢોસા આવી અને ખરેખર આવી વેરાયટીઝ તો મેં તો પહેલી વખત સાંભળી છે. તમે લોકોને તમારે જો ટ્રાય કરવું હોય ને તો એક વખત મુલાકાત જરૂરથી લેજો આપણા છોલા ઢોસાની. અને તમને એડ્રેસ ના ખબર હોય તો આપણે પાલનપુરમાં ગઠ્ઠમણ પાટીએ ગેટવે ગેટવે પ્લાઝાના બાજુમાં જ પ્લાઝા છે, એના એમાં પહેલી જ દુકાન એમની આવે છોલા ઢોસાની, તો જરૂરથી મુલાકાત લેજો. હવે આપણે ઓર્ડર આલ્યો છે અને હવે આવતા હશી અને પછી આપણે ખાઈએ. જો આકાશભાઈ શું લીધું એટલે શું મંગાવ્યું? હા આકાશભાઈ, હમ
તલ અને ગુડના ઢોસા.
શિખર શું બોલ્યા ખબર ના પડી.
તલ ગુડ મતલબ તલ.
આપણે આપણે પટી ગયું પટી ગયું એના હવે વિડીયો નું કીધું. જો પટવા આયા હી અને ખરેખર બહુ ટેસ્ટી હો. ખરેખર વિડીયો બનાવવાનું ભૂલી ગયો એટલે સમજી જો કે કેટલા ટેસ્ટી હશે. મજા આવી ગઈ. ઓ ભાઈ, ચમ નહીં ખાતા?
ખાવ ખાવ ખાવ.
હા ખોકી નહીં ચમ ભાભીથી વાત ચાલે.
ના, પબ્લિક આપણને બતાવે ને કે સ્નેપચેટમાં નહીં બતાવતું રોજનું અપડેટ.
શું બતાવે? શું બતાવે? સ્નેપચેટ ચાલુ કર્યું
હા, સ્નેપચેટ ચાલુ કરી પબ્લિક ને આપણે બતાવે ને હવે એમ લઈ લે.
એવું એમ, એટલે સ્નેપ લીધી એમ. અને ઓને શું કહેવાય?
અને તલ અને ગોળના ઢોસા.
ઢોસા. મેં તો કીધું માતર પડી ગયા.
માતા તમારે તમને જે ઈચ્છા થાય એ કહો તમે, પણ કહો.
પેલા આપણે ચમચીથી ચમચીથી ખાવાનો પ્રયત્ન કર્યો પણ આપણે ભાવ્યું ના. આ આઈટમ હારી એની મસ્ત.
હમ
ને શું કહેવાનું થાય,
મસ્ત.
હું તો નથી ખાધી. પછી આકાશ ભેગી ખોકિંગ ખો
અરે
એટલે ભાઈ હરુપાનું મને કીધું એટલે ભાઈ મેં લાવ ચાકીમાં. આમ પાપડ હે પણ લાગે યાર ટેસ્ટી. શું કહેવાનું થાય?
પાપડ નહીં, ઢોસા કહેવાનું.
હવે આપણે દેશી ભાષામાં પાપડ જ કહેવાય, કોઈ ઢોસા બોસા ના કહેવાય.
અડો તમને.
અ, આપણે તો ઢોસા ખાઈ લીધા છે અને હાલ બહાર ઊભા છીએ આપણે ઢોસાની અ, બહાર, અને હવે ઘરે નીકળવું છે. તો પહેલાં તો સ્વેટર પહેરી દઈએ, ઠંડી બહુ છે, કેમ કે જવાનું છે છેક ગામડે. એટલે ગામડે તમને ખબર જ છે કેટલી ઠંડી હોય, એટલે પહેલાં સ્વેટર પહેરી દઈએ, નકર ઠરી જાવ ને કોકડી થઈ જાવ ખોટા. એટલે સ્વેટર પહેરી દઈએ. તો જુઓ આપણે,
આ શું બધું? એ આ તો ડાકુ લાગો યાર.
હું ડાકુ જ છું યાર બચપનથી. હું જન્મ્યો ને ત્યારે ડોક્ટરે બી ગયા મંદિર. તો આકાશભાઈ જઈ રહ્યા છે ઘરે, તો આવજો, જય માતાજી, અને ફરી મળીએ કાલે.
આવજો, જય માતાજી, જય ચેહરમાં.
જય ચેહરમાં. ચલો આવજો. મિત્રો, આ વ્લોગનો હું એન્ડ અહીંયા જ કરું છું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય ચેહરમાં.